નમસ્કાર મિત્રો, BookMyFriend એટલે કે પુસ્તક મારા મિત્ર ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. આપણે લોક સંસ્કૃતિના અલગ અલગ પ્રતીકોની વાત કરી રહ્યા છીએ, જેમાં આજે આપણે વાત કરવાના છીએ કૂવા અને વાવ વિશે. સૌપ્રથમ તો આપણે કૂવા અને વાવનો તફાવત સમજીએ. કૂવો કે જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ વેલ અને વાવ કે જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ stepwell. તો વેલ અને stepwell આ શબ્દ પરથી જ તમને અંદાજો આવી જાય કે કૂવો એવો ઊંડાણવાળો કૂપ, એવો ઊંડાણવાળો ભાગ છે કે જેમાંથી પાણી બહાર કાઢવા માટે આપણે પાણીને દોરડા વડે સિંચવું પડે, અને stepwell એટલે કે એવો કૂવો કે જેમાં પગથિયાની વ્યવસ્થા કરવામાં આવેલી હોય, કે જેમાં ચડવા અને ઉતરવા માટે પગથિયાની વ્યવસ્થા કરવામાં આવેલી હોય, એવો કૂવો જે વાવ તરીકે ઓળખાય છે. આપણા ગુજરાતીમાં એક ખૂબ જ જાણીતી એક કહેવત છે, એક ઉક્તિ છે કે અડીચડીની વાવ અને નવઘણનો કૂવો, જે ન જુએ એ જીવતો મૂવો. એટલે કે કૂવા અને વાવનું દર્શન કરવું, એને જોવો એ લોકો માટે સૌભાગ્યની વાત છે. મરતા પહેલાં એકવાર તો વાવ અને કૂવા, એટલે કે જે આ અડીચડીની વાવ અને નવઘણના કૂવાને જોવો, એક સૌભાગ્યની વાત કરેલી છે, એક દર્શન, એક લહાવો છે જીવનનો, એ રીતે વાતને અહીંયા વર્ણવવામાં આવી છે, એ રીતે આ ઉક્તિ કહેવામાં આવી છે. એટલે એ પરથી આપણે સમજી શકીએ કે વાવ અને કૂવા એ આપણા લોકજીવન સાથે કેટલા સંકળાયેલા છે, કેટલા વણાયેલા છે. અને આમ જોવા જઈએ તો આપણો ગુજરાતનો અને રાજસ્થાનનો જે ભૂભાગ છે એ ભૌગોલિક પરિસ્થિતિ પણ એવી છે કે જ્યાં હંમેશા પાણીની તાણ વર્તાયેલી છે. અમુક અમુક વર્ષે હંમેશા દુષ્કાળનો પણ એ ભાગ, gujarat અને રાજસ્થાનનો ભાગ ભોગ બનેલ છે. તો જ્યાં હંમેશા પાણીની તાણ વર્તાતી હોય તો ત્યાં પાણીના જે પ્રશ્નો છે એના નિકાલ કરવાના ભાગરૂપે પણ ત્યાંના જે રાજા મહારાજા હતા એ પોતાના અંગત ઉપયોગ માટે અને પ્રજાજનોના ઉપયોગ માટે આવા વાવ અને કૂવાનું નિર્માણ કરાવતા આવ્યા છે. હવે આપણે વાત કરીએ કે ગુજરાતની સૌથી જાણીતી અને લોકપ્રિય વાવ કઈ છે, તો આપણા મગજમાં તરત જ ખ્યાલ આવે, વાત આવે અને એ ચિત્ર રમતું થઈ જાય કે પાટણની રાણીની વાવ. હા, પાટણની રાણીની વાવ એ UNESCO વર્લ્ડ heritage માં પણ <coughs> સોરી UNESCO વર્લ્ડ heritage માં પણ એનું સ્થાન પામેલી છે. તો એ heritage સાઇટ સમી જે આપણી પાટણમાં આવેલી રાણીની વાવ છે એ ખૂબ જ જોવાલાયક વાવ છે. તો વાવનો જે હેતુ છે એ માત્ર ને માત્ર વટેમાર્ગો અને ગામના લોકોને પાણી પૂરું પાડવાનો નથી, પરંતુ એ વાવને જ્યારે આપણે જોઈએ, વાવમાં કરેલી કોતરણી કામ જોઈએ, પથ્થરોમાં કરેલા નકશી કામ જોઈએ, તો ત્યારે જ્યારે વાવ બનાવતા લોકોને ત્યાંના નકશીકાર અને જે કલાકારો છે એને એક જાતનો રોજગાર પણ મળી રહે. જ્યારે વાવ બનતી હોય ત્યારે એ લોકોને રોજગાર પણ મળે, એ હેતુ પણ એ વાવને આટલી સરસ અને સારી રીતે બનાવવા પાછળનો એક હેતુ હતો. અને આજે એ આર્કિટેક્ચરનો એવો અદ્ભુત નમૂનો લોકો સામે બનેલો હોય છે કે જેને લોકો સામેથી જોવા જતા હોય છે, માણવા જતા હોય છે અને એમ ધન્યતાનો એક કહેવાય ને કે ભાગ અનુભવતા હોય છે. બીજી તરત એક વાત આવે છે કે બીજી વાવની વાત કરવી હોય તો કઈ? તો બીજી તરત આપણા મગજમાં આવે કે અડાલજમાં આવેલી રાણી રૂડાબાઈની વાવ. તો એ પણ એક ખૂબ જ જોવાલાયક કહેવાય ને કે વાવ છે કે જેમાં પાણી તો છે જ વાવમાં, પણ પગથિયા ઉતરીને આપણે અંદર જઈએ ત્યારે પગથિયા ઉતરતી વખતે બાજુમાં જે ગોખલાઓમાં અલગ અલગ જે નકશીકામ કરેલી વેલ બુટાઓની જે ડિઝાઇન છે, નકશીકામ કરેલા અલગ અલગ નમૂના છે, એ જોવાની આર્કિટેક્ચર અને લોકોને ખૂબ જ મજા આવતી હોય છે. તો આ રીતે વાવ અને કૂવા જે છે આપણા જીવન સાથે જોડાયેલા છે. સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં આવેલી અડીચડીની વાવ એ પણ ખૂબ જ કલાત્મક અને નકશી કામનો નમૂનો છે. ત્યારબાદ વાવ એટલી બધી જાણીતી છે કે વાવ જોડે ખૂબ જ અલગ અલગ દંતકથાઓ પણ જોડાયેલી છે. આપણે જોવા જઈએ તો વઢવાણમાં આવેલી માધા વાવ છે, તો માધા વાવ સાથે એવું કહેવાય છે કે માધા વાવ જ્યારે ગળાવી ત્યારે માધા વાવમાં એ પાણી જ નહોતું. પછી એ પાણી જ્યારે નહોતું એટલે કેટલા વર્ષો સુધી એમાં પાણી આવ્યું જ નહીં. પછી જોશીડા એટલે કે જ્યોતિષ પાસે જોશ જોડાવ્યા ત્યારે એમાં કીધું કે આમાં બત્રીસ લક્ષણા વ્યક્તિ હોય એનું બલિદાન માંગે છે. એટલે ત્યારે પછી જે ગામના જે મુખી હતા એ મુખીના પુત્ર અને પુત્ર વધુ જેને પોતે બલિદાન આપીને એ વાવમાં એ જે રીતે નવ દંપતી તૈયાર થાય એવી રીતે લગ્નમાં તૈયાર થાય એવી રીતે તૈયાર થઈને એ પુત્ર ને પુત્ર વધુ જેમ જેમ એ વાવના પગથિયા ઉતરતા ગયા એમ એમ પાણી એમાંથી નીકળતો ગયો અને જ્યારે એ તળિયા સુધી પહોંચ્યા, વાવના છેલ્લા માળ સુધી પહોંચ્યા, ત્યારે ઘૂંટણ સમાણા અને પછી ગળા સમાણા પાણી આવ્યા અને એ પુત્રવધુ અને પુત્ર એ પાણીમાં જળ સમાધિ લીધી અને એમાંથી પાણી આવી. તો આવી એવી ઘણી દંતકથાઓ પણ વાવ સાથે જોડાયેલી છે. ત્યારબાદ આપણે રાંદલના દડવા જે છે, એટલે કે ધોળા ગામ પાસે જે દડવા ગામ છે, એ દડવા ગામની અંદર જે વાવ છે એ રાંદલના દડવાની વાવ કહેવાય છે, કે જેમાં પણ માતાજીનું મંદિર જે છે એ વાવના પગથિયા ઉતરીને આપણે દર્શન કરવા જવું પડે છે. એટલે જે વાવ છે વાવની અંદર આપણે અલગ અલગ માતાઓના મંદિર, દેરા પણ બનાવતા, સ્થાનક બનાવતા, જેને જળદેવીના મંદિર તરીકે પણ ઓળખાય છે. એટલે અલગ અલગ જળદેવીઓને આપણે એ વાવની અંદર સ્થાપિત કરતા અને લોકો એના પણ દર્શન કરતા. તો જે રાંદલના દડવાની જે વાવ છે એમાં રાંદલ માતાનું મંદિર છે, તો એનું પણ એક ખૂબ જ કહેવાય ને કે અનેરું સ્થાન છે, શ્રદ્ધાનું સ્થાન છે. લોકો ત્યાં પણ દર્શન કરવા જાય છે અને જે પુત્ર વિહોણા જે દંપતી છે એ પુત્ર પ્રાપ્તિ માટે ત્યાં બાધા આખડી કરે છે અને માતાજીના આશીર્વાદ ત્યાંથી લેતા હોય છે. તો આમ જોવા જઈએ તો શ્રદ્ધા સાથે પણ વાવ જોડાયેલી છે. એની અંદર જે નકશીકામ, કલા કલાત્મક જે કામ કરેલું છે, તો એ રીતે આર્કિટેક્ચર અને કોતરણી અને એ રીતે લઈને પણ જે આપણો અતુલ્ય વારસો છે, ભારતનો જે સંસ્કૃતિનો જે વારસો છે, એ વારસાના પણ એમાં દર્શન થાય છે. ત્યારબાદ પાણી, કે જે પાણીની અછતના ભાગરૂપે એમાં આપણે પાણીની શોધ રૂપે, એટલે કે પાણી ત્યાંથી મળશે એના ભાગરૂપે આપણે જે બનાવેલું છે વાવ કૂવા, એટલે એમાં એ પાણીનો આપણે ઉપયોગ કરી શકીએ એ પણ એક એનો હેતુ છે. ત્યારબાદ લોકો ગામની સીમમાં અને ખેતરોમાં પણ વાવ કૂવા બનાવડાવતા હતા, જેની સાથે એ આજની હાલતમાં તો તૂટ્યા ફૂટ્યા પેલા કાટમાળમાં છે, પણ એની સાથે પણ ભૂત પ્રેતની વાતો જોડાયેલી છે. લાઠી પાસે આવેલી એક જે વાવ છે જે બાબરા ભૂતે એક જ દિવસમાં બનાવેલી છે, એવી પણ લોકવાયકાઓ છે. તો આવી રીતે ખૂબ જ રસપ્રદ વાતોથી અલગ અલગ વાવ અને કૂવા જોડાયેલા છે. હવે કૂવાની વાત કરીએ તો કૂવામાં પણ મહેમદાબાદમાં આવેલો ભમરિયો કૂવો અને વિસનગરમાં સોરી વિસનગર નહીં પણ વડનગરમાં આવેલો જે ઝરમરિયો કૂવો છે એ પણ એક કલાત્મક દ્રષ્ટિએ ખૂબ જ સારી રીતે બનાવેલા કૂવા છે. અને આપણે સિદ્ધપુર પાસે વટેશ્વર તીર્થ છે, ત્યાં ગંગવાનો જે કૂવો છે, તેવા અનેક કૂવાઓ જે છે એ પણ કલાત્મક રીતે બનાવેલા છે. એની સાથે પણ અલગ અલગ લોકવાર્તાઓ અને લોકવાયકાઓ જોડાયેલી છે. તો આજના સમયમાં આપણે કૂવા અને વાવને ભૂલી રહ્યા છીએ. શા માટે? કારણ કે નળ ખોલો અને સીધું પાણી આપણા ઘરમાં આવે છે. મ્યુનિસિપાલિટી આપને પાણી સરસ રીતે પ્રોવાઈડ કરે છે. તો આપણે પાણીના જે આ સ્ત્રોત છે, પાણીના સ્ત્રોતની સાથે જોડાયેલી લોકવાયકાઓ છે, જે વાતો છે, એ આપણે આજે ભૂલી રહ્યા છીએ. તે વાતોને ફરીથી જગાવવાના પ્રયાસ રૂપે મેં આજ લોકસંસ્કૃતિના પ્રતીકમાં કૂવા અને વાવની વાત કરી. જો તમારે પણ, એટલે તમે પણ જ્યાં આજુબાજુ રહો છો ત્યાં ગામમાં, સીમમાં, તમારા શહેરમાં તમે કોઈ એવી વાવ જોઈ હોય, તમે કોઈ એવા કૂવા જોયેલા હોય કે અને તેની જોડે જોડાયેલી કોઈ દંતકથાઓ, વાયકાઓ સાંભળેલી હોય તો તમે પણ મને જણાવી શકો છો. આપણે એના ઉપર વિગતવાર ખૂબ જ સારી રીતે ગોષ્ઠી કરીશું. ત્યાં સુધી આપણે ફરી મળ.